ધાનેરામાં આવેલ નેશનલ સ્કૂલમાં આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા મેળામાં અલગ અલગ ત્રેપન જેટલા સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ કઈ રીતે વેપાર કરી શકે તે હેતુને લઈ શાળામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપના અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જોઈતાભાઈ પટેલ તથા બળવંતભાઈ બારોટ, મોહનસિંહ બાપુ તેમજ ધીરજભાઈ પરમાર અને શાળાના એમડી નરપતસિંહ વાઘેલા અને શિક્ષક ભાઈઓ બહેનો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ લોકમેળાને રિબિન કાપી મેળાને ખુલ્લો મૂક્યો હતો. આ આનંદ મેળાની મજા લેવા માટે મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.
મારું નામ ચૌધરી સ્વરા દિલીપભાઈ છે. અમારી શાળાનું નામ The National School of Science છે. આમાં આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અમને ખૂબ જ મજા આવી રહી છે.
મારું નામ ચૌધરી વિજયભાઈ છે. હું ધાનેરાની the national સ્કૂલમાં ભણું છું. આ the national સ્કૂલમાં આનંદ મેળાનો ઉત્સવ રાખેલ હોવાથી ઘણા બધા લોકો આવેલ છે. ત્યાં ઘણા બધા આઈટમો છે, ઘણા બધી લોકો લઈ પણ રહ્યા છે અને ઘણા બધા લોકોની ખરીદી પણ સારી હોય છે.
ઓકે.
આજ રોજ નેશનલ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે ક્રિસમસનો તહેવારના લીધે રજા હોવાના સદુપયોગના ભાગરૂપે શાળાના વિવિધ બાળકોએ ઉત્સાહભેર આનંદ મેળામાં ભાગ લીધો અને રજા હોવાના લીધે મોટી સંખ્યામાં વાલીઓએ પણ આ સ્ટોલની મુલાકાત લઈ અને બાળકોને પ્રોત્સાહન આપ્યું અને બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ ખીલવવા માટે આનંદ મેળો અને રમતોત્સવ જેવા કાર્યક્રમો થકી શાળા ખૂબ સુંદર બાળકોમાં સંસ્કારનું સિંચન કરી રહી છે, જેનો આજે આપણને સૌને આ નજારો જોવા મળે છે.
આજરોજ અમારી the national સ્કૂલની અંદર બાળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુખ્ય મહેમાન તરીકે પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ અને માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન શ્રી ભગવાનભાઈ હાજર રિબિન કાપી અને આજના આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળકોએ વિવિધ સ્ટોલો, ત્રેપનથી ઉપર સ્ટોલો કરવામાં આવ્યા હતા અને આ આનંદ મેળાની અંદર બાળકોએ ઉત્સાહભેર, બાળકો તથા વાલીઓએ ઉત્સાહભેર ભાગ લઈ અને આનંદ માણ્યો હતો.
નમસ્કાર, મારું નામ દેસાઈ પ્રિયલ નાગજીભાઈ છે. આજે અમારી શાળા The National School of Science ધાનેરામાં સાઠ જેટલા સ્ટોલોનું સ્ટોલો બનાવવામાં આવ્યા હતા. તેમાં બહારથી લોકો આવ્યા હતા અને એમને બહુ મજા આવી હતી.